તો પવિત્ર શ્રાવણ માસમાં અનેક ધાર્મિક તહેવારો આવતા હોય છે, ત્યારે આવનારા સાતમ આઠમના તહેવારોને ધ્યાનમાં લઈને ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ઉચ્ચ અધિકારીઓની સૂચના પછી ખાદ્ય પદાર્થના સેમ્પલ લેવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ત્યારે આ ઝુંબેશ દરમિયાન શહેરના જમાદાર શેરી, એમજી રોડ, ખારગેટ તથા આસપાસના વિસ્તારો પર ખાદ્ય, મીઠાઈ તથા ફરસાણ જેવા ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા વેપારીઓની પેઢીઓ પર સ્થળ તપાસ કરી તપાસણી દરમિયાન શંકાસ્પદ ખાદ્ય ચીજ, કલર તથા રો મટીરિયલ વગેરેનો સંગ્રહ અને વેચાણ કરતા અંદાજિત ચૌદ જેટલા આસામીઓ પાસેથી તપાસ અર્થે મીઠાઈ તથા ફરસાણના નમૂનાઓ લઈને તપાસ અર્થે સરકારી પ્રયોગશાળામાં મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે તપાસમાં આદર્શ સ્વીટ, જય અંબે ફરસાણ હાઉસ, સંતુ સિંઘ, જબ્બારભાઈ સિંગવાળા, જય ગોપાલ ફરસાણ હાઉસ, બોમ્બે સ્વીટ તથા વરુણ નમકીન વગેરે મળીને કુલ ચૌદ પેઢીઓમાંથી ઓરેન્જ પાત્રા, ટોપરાના લાડુ, બેસનના લાડુ, મોહનથાળ, નાન ખટાઈ, કેક, રોલ ક્રીમ, મલાઈ ચાપ, કાજુ, ગુલાબ જાંબુ, સિંગ પાક, જલેબી તેમજ ફરસાણમાં ફરસીપુરી, ચાટપુરી, ફરાળી ચેવડો, મગદાળ, ફૂલવડી સહિતના નમૂનાઓ લઈને વડોદરાની સરકારી પ્રયોગશાળા ખાતે મોકલવામાં આવ્યા હતા. જોકે તેના રિપોર્ટ એક કે બે મહિના પછી આવશે, ત્યાં સુધીમાં આ વાનગીઓ જનતા આરોગી જવાની છે અને પછી આવેલા રિપોર્ટમાં ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ થશે.